Hey guys, good morning. તો સવારના 6:45 થઈ ગયા છે. હું નાઈને રેડી થઈને બેસી ગઈ છું. હવે મારી સ્કિન પ્રેપ કરી લઉં અને પછી મેકઅપ દાદા આવે એટલે મેકઅપમાં બેસી જાઉં અને પછી જઈએ અમે લોકો શૂટિંગ કરવા.
પોટ છે, ત્રણ ચાર પોટ છે લેવા માટે. જો, એક પોટ આ બાજુ હશે.
હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ ફોર્ટ પાસે. અહીંયા પહેલાં બ્રેકફાસ્ટ કરીશું સવાર સવારમાં. શ્રી સાઈ ફાસ્ટ ફૂડ, શ્રી સાઈમાં રોકાયા છીએ અને શ્રી સાઈ ફાસ્ટ ફૂડમાં અમે લોકો બ્રેકફાસ્ટ. ગાઈસ, મારી કોફી આવી ગઈ છે અને દાદાની ચા, દીદીની ચા, મારી કોફી, નાસ્તો આવી રહ્યો છે અમારા લોકોનો. Hello guys, vegetable grill sandwich અને કોફી બીજું આવી રહ્યું છે. હેલો ગાઈસ, તો આ છે દમણનું ચર્ચ અને આ કંઈક મિની ગોવા સમથિંગ કંઈક કહેવાય છે અહીંયા, કલરફુલ. ખબર નહીં, હું આવી ત્યારે મેં બતાવ્યું હતું, તમે લોકો જોયું કે નહીં જોયું? ઓકે, અને હું બેઠી છું અત્યારે શૂટ શરૂ થાય એની રાહમાં અને અહીંયા અમારા મેકઅપ દાદા એમના ધર્મપત્નીનું ફોટોશૂટ કરી રહ્યા છે. હેરમાં જે દીદી છે અને મેકઅપ વાળા દાદા બંને હસબન્ડ વાઈફ છે, તો એમનું શૂટ ચાલી રહ્યું છે અહીંયા. બાકી લોકો લોકેશન જોવા ગયા છે અને મને બહુ જ કંટાળો આવી રહ્યો છે એટલે હું બેઠી છું. આ કંઈક છે મિની ગોવા, આખી લાઈન છે આવી રીતે કલરફુલ. ખબર નહીં ખબર છે કે કેફે છે કે શું છે. હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું દમણ. જે લોકો આવ્યા હશે એ લોકોને ખબર હશે. હું અહીંયા બેસી જવું હવે. લો ગાઈઝ, વરસાદ બહુ ચાલી રહ્યો છે. અમે લોકો ઊભા છીએ અડધો કલાકથી આમને આમ. હવે વિચારીએ ગાડીમાં બેસી જઈએ.
ખરું તું આ વસ્તુ પર આપણે નહીં લઈ શકીએ.
હેલો ગાઈઝ, તમારા લોકોનું બીજું લોકેશન આવી ગયું છે. બહુ બ્યુટીફુલ છે લોકેશન. તમને ટાઈમ રહે તો શૂટ કરીને પ્રોપર બતાવું. રેડી થઈ ગઈ છું હવે. શૂટિંગ ચેન્જ છે, ત્રીજું, બીજું, ત્રીજું ચેન્જ છે. ત્રીજા ચેન્જનું શૂટિંગ સ્ટાર્ટ થશે. આવું છે લોકેશન. એકચ્યુઅલી નાઇસ, દમણ સારું છે. આવું છે લોકેશન, બહુ ફાઇન લાગે છે.
જાડો કોમ છે ને.
હેલો ગાઈસ, હાય, ક્યાં આયા આપણે?
હા, શીપ છે. ઓકે, ગરમી લાગી રહી છે. હેલો ગાઈઝ, તો અમે લોકો આવી ગયા છીએ ફાઇનલી. 2 દિવસથી દીવમાં, સોરી, દમણમાં છીએ અને બીચ પર આવી ગયા છીએ. હવે ચાલીને જઈશું. બહુ ગંદુ છે, કીચડ હે ભૈયા, બહુત કીચડ હે. જવાનું છે છેક છેડા સુધી ચાલીને. ચલો, મળીએ પછી ત્યાં પહોંચીને પછી મળીએ. ચલો, ટીમ પાછળ આવી રહી છે, અડધા આગળ છે, અડધા પાછળ છે. ગાઈસ, તો દમણમાં અત્યારે જસ્ટ જોરદાર વાળો વરસાદ આવીને ગયો છે. હેલો દીદી. અત્યારે વરસાદ આવીને ગયો છે અને બીજું, અમારા શોર્ટ કરવા માટે તેને મકાઈનો ઓર્ડર આપ્યો છે, તો યુઝ પણ થઈ જશે અને મસ્ત આવા વાતાવરણમાં મકાઈ ખાવાની ઈચ્છા હતી. જો કે મને શેકેલી ભાવે પણ શેકેલી નથી, તો બોઇલ પણ નમક, મિર્ચી અને લેમન વેમન મસ્ત આમ લગાડીને ખાઈ લો. અને વરસાદ ચાલુ થઈ ગયો યાર, પાછો વરસાદ ચાલુ થઈ ગયો, ખબર નહીં કેમનું શૂટ થશે. ગાઈસ, થોડું ઘણું આ લોકો વિચારશે, 2-3 મિનિટ લાગશે ત્યાં સુધી હું ખાઈ લઉં. શોર્ટ વખતે આને આપણે ઊંધું કરી દઈશું અને એકદમ નવી મકાઈ કરી લઈશું. ગમ આઈડિયા જો તમે, ગમ દેખાય છે ને? હવે આને ફ્લિપ કરી દેવાનું, નવી સાઈડ આવી જાય. હેલો ગાઈસ, તો મારી બની રહી છે મેગી અને બાકી બધા ગ્રુપના શું ખાઈ રહ્યા છે તમને બતાવો. બાકી બધા લોકો ખાઈ રહ્યા છે મકાઈ અને હું ખાઈ રહી છું મેગી. મારી મેગી બનશે પછી અમે લોકો મેગી ખાઈને જઈશું. I think Maggi લાગી રહ્યું છે થોડું થોડું, એમ કે નાઇટ શૂટિંગ છે અને અમારે જે પણ શૂટ કરવાનું છે તો એ આજે પોસિબલ થશે નહીં. I think એ લોકો કાલે કરશે. કાલે હજુ એક સોંગ બાકી છે. એક દિવસ હું આવી હતી ટ્રાવેલિંગનો, એક દિવસ શૂટ કર્યું, એક દિવસ કાલે બ્રેક હતો અને આજે ચોથો દિવસ છે શૂટનો અને આવતીકાલે જો એક સોંગ કરવાનું બાકી છે. આવતીકાલે રાત્રે હું નીકળીશ તો ડાયરેક્ટ જઈશ ઉનાવા, ત્યાં મારું સોંગ શૂટ છે. 2 દિવસ ત્યાં છું, ત્યાંથી જઈશ પાટણ, પછી જઈશ ઉદયપુર, પછી ઘરે. બહુ લાંબો પ્લાન છે યાર. ચલો, કઈ મેગી બનાવી.
લઈ લો.
હેલો ગાઈસ, તો મારી મેગી આવી ગઈ છે. તો મેગી ખાઈને પછી અમે લોકો જઈશું હોટેલ અને હોટેલ જઈને શૂટિંગ કરવાનું બાકી છે.
ના રે સાચે.
પેકઅપ થશે નથી, લેટ થશે આજે, કેમ કે આવતીકાલે રાત્રે છે, દિવસ છે, તો
ગુજરાતી મેગીમાં નાખ દે.
કદાચ પડશે તો કાલનું શૂટ કરી લઈએ.
થોડુંક વાટકી લાવ ને, એમાં અડધું અડધું કાઢી.
તો ચલો, મેગી લઈએ અને
એ તમારા જેટલા પીસ છે એટલા મારા.
રેડી.
હેલો ગાઈસ, તો અમે લોકોએ મેગી ખાઈ લીધી છે અને 8 વાગી ગયા છે. આજે અમારે લોકોનું શૂટિંગ 11-12 વાગ્યા સુધી ચાલશે. આવતીકાલે પણ વહેલા જવાનું છે, એટલે થોડું મોટું શૂટ આજે કરી લઈએ એટલા માટે. અને વરસાદ નડી ગયો આજે અમે લોકોને બહુ. અને આજે ઇન્ડિયા શ્રીલંકાની મેચ છે, તો હું મેચ જોઈ રહી હતી મેગી ખાતા ખાતા. હવે મને ફ્લેશના કારણે આગળ કંઈ દેખાઈ નથી રહ્યું, તો હું મારી મેચ જોઉં અને ગાડીમાં બેસું. આપણી ગાડી આ છે દીદી, આઈ રહી અર્ટિગા. દેખાયું ને? અંધારામાં ખબર નહીં પડી ને? આ છે આપણી ગાડી. હા, કિયા ક્યાં છે આગળ? તો ચલો, મસ્ત મેચ, અરે મસ્ત મેચ જોઈએ આજે. રોહિત શર્મા 58એ આઉટ થઈ ગયો છે. કોહલી રમે છે અત્યારે, કોહલી જોઈએ. ચાલો, બાય. જોઈ લો ગાઈઝ, અમે લોકો શૂટિંગ કરવાના હતા પણ જોરદાર વાળો વરસાદ અને પવન આવી રહ્યો છે.
सामने ऐसी बारिश आई क्या?
જો રોડ પર તમને દેખાય. હેલો ગાઈઝ, રાતના 11 વાગ્યા છે. અમારે ઘણું બધું શૂટ કરવાનું છે અને બહાર ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. ગાઈઝ, ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. અમારી પાસે કોઈ ઓપ્શન નતો, અમે લોકોએ વરસાદમાં શૂટ કરી લીધું છે. ચેન્જ કરીને પછી મળું છું. ફરીથી પલળવાનું બાકી છે. પણ વગરના ગેટઅપમાં રેડી થવા જાઉં છું. ગાઈઝ, એના પછી ચેન્જ કરીને અમે લોકો અહીંયા રેસ્ટોરન્ટમાં શૂટ કર્યું હતું અને એના પછી અમે લોકો ગયા હતા બીચવાળા રોડ પર. ત્યાંથી અમે લોકો કંઈક 3:30 કે 4 વાગ્યાની આસપાસ હોટલ પર આવ્યા હતા. બહુ એટલે બહુ જ ખરાબવાળા વરસાદમાં શૂટ કર્યું હતું. એવો વરસાદ મેં સુધી ક્યાંય જોયો જ નથી. એટલા ખરાબ વરસાદમાં અમે લોકોએ શૂટ કર્યું હતું અને મને બહુ જ ઠંડી ચડી ગઈ હતી. પછી મેં કંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો ત્યારે.
મારા માટે ત્યાં લઈને નાખવાનું.
તો ગાઈસ, તો પાણી કેટલું ઉપર સુધી આવી ગયું છે. ઓ ગાઈસ, 3 દિવસ શૂટિંગ કરીએ છીએ, મતલબ કેટલું ચાલીને જઈએ તો છેક અહીંયા બધે પાણી હોય. અને અહીંયા તો તમે જુઓ, મોજા ઉપર સુધી અહીંયા બધા પલળી ગયા. આખી રાત વરસાદ આવ્યો એના કારણે, આખી રાત વરસાદ આવ્યો એના કારણે.
કોણ લાવ્યું?
આ નાની, આ તમે.
નાની ક્યારે લાવી?
વરસ.
અને માસી?
માસી આજે લાવી.
ક્યાંથી લાવી માસી?
નહીં ખબર.
દમણ.
દમણ.
ઓકે. તો સાપુતારા, સોરી, દમણથી, thank you dad, thank you. દમણથી ઘરે આવ્યા પછી મને બહાર જવું એટલે ઘરના ખાવાની બહુ જ યાદ આવે. મમ્મીએ બનાવી હતી ભાખરી અને મેં ચા અને ભાખરી બધું ઢોળ્યું છે, ખાધું. અને પપ્પાએ બનાવી છે ખીચડી, રાતની ખીચડી વઘારી છે, જે અત્યારે હું ખાઈશ. આ છે રાધિકાના ઘરનું અથાણું. અને આજ દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે, તો ઘરમાં દશામાં બેસાડ્યા છે અમે લોકોએ. મમ્મીના વ્રત છે.
મમ્મી ખીચડી વઘારો.
કેટલા દિવસ, કેટલા મારે બી કરવાના હતા, પણ હું નહીં કરી શકી, નિશા પણ નહીં કરે.
હા, 5 વર્ષ.
શું 5 વર્ષ?
હા, મેં એવું કીધું હતું, ઘરનું ઘર થશે એટલે 5 વર્ષ બેસાડીશ દશામાં.
ઓકે,
ઉપવાસ કરીશ વરસ.
ડન. પપ્પા,
આ તો શ્રાવણ મહિનાનો સોમવાર.
તો ચલો અમે લોકો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. હેલો ગાઈસ, તો શૂટિંગમાંથી ઘરે આવતા મને બહુ જ તકલીફ પડી રસ્તામાં, કેમ કે ચીખલીથી મારી બસ હતી રાતના 11:30 વાગ્યાની. તો ડ્રાઈવરનો ફોન આવ્યો 11:30 વાગે કે બસ તમારી ડીલે છે, તો 1 વાગે આવશે. તો અમે લોકોએ ટાઈમપાસ કર્યો, આ તે 1 વગાડ્યો જેમ તેમ કરીને. 1 વાગે અમે લોકોએ સામેથી ફોન કર્યો બસમાં કે કેટલા વાગશે, તો ત્યારે અમે ફોન કર્યો ત્યારે સામેથી એવું કહેવામાં આવ્યું કે બસ હજુ 2:30 વાગે આવશે એમ. તો ગાડીમાં બેસીને ટાઈમપાસ કર્યો. હાઈવે પર ઢાબા હોય ત્યાં ગાડી ચા કોફીના આન તેન કરીને ટાઈમપાસ કરીને અમે લોકોએ 3:15 વાગે વગાડ્યા. ફાઇનલી બસ છેક 11:30 વાગ્યાની જગ્યાએ 3:15 વાગે આવી અને પછી હું ઘરે આવી. એટલે ત્યારે મેં કંઈ શૂટ કર્યું નથી. અત્યારે હું તમને ખાલી ઇન્ફોર્મ કરી રહી છું કે આવું થયું હતું, એટલે મેં કંઈ શૂટ કર્યું નથી. અને બસ એની સાથે જ હું અત્યારે આ વ્લોગનો એન્ડ કરું છું. તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you very much, bye.